જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. વિડીયોમાં તમે જે Eeco ગાડી જોઈ રહ્યા છો, આ ગાડી આપી દેવાની છે, વેચવાની છે. સાવ ઓછી કિંમતમાં જ આ Eeco ગાડી વેચવાની છે, તો વિડીયો પૂરો જોતા રહેજો. ગાડી વિશેની બધી જ માહિતી મળી રહેશે. બે હજાર પંદરના મોડલની Eeco ગાડી જોવા મળી રહેશે. પાર્સિંગ જીજે ઝીરો સિક્સ વડોદરાનું પાર્સિંગ છે. ફૂલ જવાબદારી સાથે Eeco ગાડી વેચવાની છે. નોન એક્સિડેન્ટ ગાડી, ચાચવેલી ચોખ્ખી ગાડી જોવા મળી રહેશે. ફૂલ જવાબદારી સાથે Eeco ગાડી વેચવાની છે. ફાઇવ સીટર ગાડી જોવા મળી રહેશે. એસી ચાલુ છે તેવું ગાડીના માલિક જણાવે છે. મિત્રો, તમારે આ ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો વિડીયો પૂરો જોતા રહેજો. ગાડી વિશેની બધી જ માહિતી હું તમને આ વિડીયોમાં આપી દઈશ. વિડીયોના અંત સુધી બન્યા રહેજો. મિત્રો, આપણી ચેનલ પર નવા આવ્યા છો, ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો, બાજુમાં આપેલું બેલ આઇકનનું બટન ઓન કરી દો, તેથી મારા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. મિત્રો, વિડીયો સારો લાગે તો એક લાઇક કરી દેજો. વિડીયો તમારા બધા જ ગ્રુપમાં શેર કરજો. તમે જે મારુતિ Eeco ગાડી જોઈ રહ્યા છો એ ગાડી વેચવાની છે. સાવ ઓછી કિંમતમાં જ આપી દેવાની છે. ગાડીવાળા ભાઈનો નંબર ક્યાંથી મેળવવો તેની વાત કરી દઉં તો ગાડીવાળા ભાઈનો નંબર તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને વિડીયોના ટાઇટલમાં જ વિડીયોના નીચે મળી રહેશે. તમે તેમને ફોન કરી શકો છો અને વધુ માહિતી મેળવી શકો છો. ગાડીના બે હજાર પંદરના મોડલની Eeco ગાડી, કંપની કલર, એન્જિન પાવરફુલ, સાચવેલી ગાડી જોવા મળી રહેશે. પેટ્રોલ પ્લસ CNG માં ગાડી જોવા મળી રહેશે. Eeco ફાઇવ સીટર ગાડી છે, એસી પણ ચાલુ છે તેવું ગાડીના માલિક જણાવે છે. મિત્રો, તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય અને ગાડી ક્યાં જોવા મળશે તેની વાત કરી દઉં તો આ ગાડી તમને પ્રોપર કુકાવાવ જોવા મળી રહેશે. પટેલ ઓટો કન્સલ્ટ કુકાવાવ, તમે રૂબરૂ મુલાકાત લઈ શકો છો અને ગાડીની કન્ડિશન જોઈ તમે ગાડી ખરીદી શકો છો. તમે રૂબરૂ સ્થળ પર જઈ શકો છો અને ગાડી જોઈ, ટેસ્ટ ડ્રાઈવ કરી, કન્ડિશન જોઈ રૂબરૂ તમે આ ગાડી લઈ શકો છો. મિત્રો, તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય અને ગાડીના કિંમત વિશેની વાત કરી દઉં તો આ ગાડીની કિંમત બે લાખ નેવું હજાર રાખેલી છે, તેમાં તમને ફેરફાર કરી આપશે તેવું ગાડીના માલિક જણાવે છે. બાકી ફૂલ જવાબદારી સાથે આ Eeco ગાડી વેચવાની છે. મિત્રો, ગાડીના માલિકનો નંબર ક્યાંથી મેળવવો તેની વાત કરી દઉં તો વિડીયોના નીચે ટાઇટલમાં જ તમને ગાડીના માલિકનો નંબર મળી રહે છે. આ Eeco ગાડીના માલિકનો નંબર સત્તાણું બે ઓગણએંસી સત્તાવન પાંચ સડસઠ તે આ Eeco ગાડીના માલિકનો નંબર છે. તમે તેને ફોન કરી શકો છો અને આ Eeco ગાડી વિશેની વધુ માહિતી મેળવી શકો છો. બે લાખ નેવું હજારમાં આપી દેવાની છે. મિત્રો, તમારે Eeco ખરીદવાની ઈચ્છા હોય અને તમારે રૂબરૂ મુલાકાત લેવા જવું હોય સ્થળ પર તો તમે જઈ શકો છો. પણ આ મિત્રો, તે પહેલાં તમારે આ ઇકોવાળા ભાઈને ફોન કરીને જવું. જો Eeco ગાડી વેચાઈ ગઈ હોય અને તમે જોવા જાઓ તો ખોટો ધક્કો થાય, એટલે ફોન કર્યા વિના ન જાઓ. બાકી સાચવેલી ગાડી, ટીપટોપ કન્ડિશનમાં ગાડી જોવા મળી રહેશે. નોન એક્સિડન્ટ ગાડી છે. ફૂલ જવાબદારી સાથે eeco car વેચવાની છે. મિત્રો, તમારે પણ જો કોઈ વાહનો વેચવા માંગતા હોય, તેની જાહેરાત કરવાની હોય, વિડીયો બનાવવાનો હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર પંચોતેર છ ઓગણએંસી આઠ બેતાલીસ અડસઠ, આ વોટ્સએપ નંબર પર તમારે વાહનની બધી વિગતો ફોટા સાથે મોકલી આપવી, આપણે જાહેરાત કરી આપીશું.